નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સોમનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દિવ્યેશભાઈની મુલાકાતે, કે જેઓ ખેત ઓજારના તમામ પ્રકારના સાધનો બનાવે છે. એની અંદર એક અલગ પ્રકારના સુયા છે. અત્યારે તમે જરાક વિડીયો દ્વારા જોઈ શકો કે આ એક અલગ પ્રકારના ક્રોસ બનાવેલા છે. દિવ્યેશભાઈ, આ જે હું સુયા અત્યારે જોઈ રહ્યો છું એ કંઈક અલગ પ્રકારના લાગે છે, આનું બનાવવાનું કારણ શું આ આ રીતે?
આમાં છે ને ભાઈ, પેલા જે સુયા આવતા એમાં ફ્લેટ પાઇપ આવતો, કે ભાઈ જે પાઇપ વાપરેલો હોય એમાં ઉપરની ધારે હરખી નીચેની હરખી.
હા, ફ્લેટ પાઇપ આવતો, હા બરાબર,
એમાં આપણે કેવું કરેલું છે કે ખૂણાની ધાર જ ઉપર લઈ લીધી, કે જેથી કરી અને ઓલામાં ખેડૂતને કેવું થતું કે રિવર્સમાં લઈ ત્યારે ટાયર ફરવાના અથવા ન બેહવાના, ભરમાં ન અંદર જવાના, એવા બધા પ્રશ્ન થતા.
હમ બરાબર છે. હા, ઘણા બધા પ્રશ્નો.
આ એ બધી વસ્તુનું સોલ્યુશન છે. પ્લસમાં આપણે આ જે હુયા બનાવીએ છીએ ને એમાં અહીંયા આપણે જે સપોર્ટ મારીએ છીએ કે જેથી કરી અને હુયાને જે રિવર્સમાં આપણે ધક્કા મારતા હોય અથવા આગળ ખેંચતો હોય, પાછળ લોડ વધારે હોય, હા તો આ હા.
હમ હા, સપોર્ટ આપેલા છે હા, તો ટૂંકમાં સુયા ફસાઈ જવાનો પ્રશ્ન આવે ઘરની અંદર. બરાબર છે.
અને આ જે વસ્તુ છે ને, આ એક તો ક્યાંયથી વળવાનો ચાન્સ બહુ ઓછો રહે.
હા બરાબર છે. એટલે કેટલા ગેજનું આ લોખંડ વાપરેલું છે?
આ બધી વસ્તુ પચાસ બાય પચાસ એમએમ નો પાઇપ હોય અને એ પણ હેવી વાપરેલો હોય.
ઓકે, હા હા
પ્લસ એમાં આપણે સપોર્ટ આપેલો હોય બાર બાર ઇંચના, અને પ્લસ આગળની જે મેન ચેનલ હોય એ આપણે એમાં હેવી વાપરીએ છીએ.
હા હા હા, એટલે ફૂલ હેવી મટીરિયલ આની અંદર વાપરેલું છે તમે, એટલે વરવાનો કે કોઈ પ્રશ્ન આની અંદર આવતો નથી.
હા, ફૂલ હેવી મટીરિયલ વાપરીએ છીએ, ન રે ન રે. અને પ્લસ ખાસ કરી અને ધૂળ ભેગી આવવાનો પ્રશ્ન ન રહે.
હા, ધૂળ આવતી હોય છે.
આ જે ગાળો આપણે જે હાકડો કરી નાખ્યો ને એની હિસાબે ધૂળ આવવાનો પ્રશ્ન નહીવત થઈ જાય.
હા હા, બરાબર છે.
અને બીજી એક પ્રોબ્લેમ શું થાય કે જે તમે ખામરી અથવા ભર, આ બધા વિસ્તારમાં અલગ અલગ નામ છે ને, એ તમે મૂકીને હાલતા થાવ ને તો બે જણાને પકડવું પડે, બાકી ભર ભેગો હાલે, આમાં એ પ્રશ્ન નહીં આવે.
હા, અલગ અલગ નામ હોય. હા હા, એ ભેગો આવી જાય, ટૂંકમાં નીચે મૂકે એટલે સીધો આખો નીકળી જાય.
હા, આ આરામથી ટૂંકમાં સુયા તમારા નીકળી જાય આરામથી.
બરાબર છે. એટલે આ જે ક્રોસ રાખવાની ખાસિયત આ છે.
હા, ક્રોસ રાખવાના ઘણા બધા ફાયદા થાય છે.
બરાબર છે. અને બીજું જે મેં આ શું બનાવેલું છે?
એમાં આ મિની ટ્રેક્ટરની દાંતી છે,
મિની ટ્રેક્ટર જાતે આવે પણ ફૂલ હેવી ગેસથી બનાવેલી છે, તમે જોઈ શકો છો. આ કેટલા એમએમ થી બનાવેલી છે દિવેશભાઈ?
આ અત્યારે બાવીસ એમએમ ની દાંતી છે.
બાવીસ એમએમ ની
હા, અને હેવી ફારવા બનાવેલા છે. આ મિની ટ્રેક્ટર ટૂંકમાં અઢાર થી વીસ હોર્સ પાવર ને ટ્રેક્ટર સુધી પંદર હોર્સ પાવર, અઢાર હોર્સ પાવર, વીસ હોર્સ પાવર માટે બેસ્ટ વસ્તુ છે આ.
બરાબર છે. અને આ જે ઘોડી તમે બનાવી આ શેના માટે છે?
હમ. આ જે છે રાપનો પાટલો છે આ.
રાપનો પાટલો છે. બરાબર.
હા, આ મોટા ટ્રેક્ટરનો પાટલો છે રાપનો.
હા હા હા,
એમાં અત્યારે ત્રણ દાદા ચડાવેલા છે, એ પણ હેવી છે. આગળ આપણે બધામાં બધા એમાં છે ને દસ દસાની જ વાપરીએ છે, બરાબર.
બરાબર છે.
મિનિમમ બે દસાની, મોટામાં અઢી દસાની, એ બધી વસ્તુ આપણે એવી જ વાપરીએ છે.
હમ હમ હમ
આ જે છે એ મિની ટ્રેક્ટર માટેનો રાપનો પાટલો છે.
અને આ મિની ટ્રેક્ટર રાપનો પાટલો છે. ઓકે.
હા, એમાં આપણે ચાલુ ભારે બધું બનાવીએ. આ થોડોક હેવી થાય, એનાથી સેજ મીડિયમમાં આ જે પેલો છે એ છે
હમ બરાબર છે.
કે એમાં સેજ દાઢાના થોડા ઘણા થોડા ઘણા ફેરફાર થતા હોય ગેજના, એ પ્રમાણે સેજ ઝીણા ગેજ અને ટૂંકા દાઢા, પછી કોઈને લાંબા દાઢાની જરૂરિયાત હોય એ રીતે એ બના ખેડૂતને જરૂરિયાત હોય એ પ્રમાણે બનાવીએ.
હા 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 હા, ટૂંકમાં જે ખેડૂતને જરૂરિયાત હોય એ પ્રકારનું મટીરિયલ આપણે અહીંયા આપણે
અને ખાસ કરીને એક મોટી વાત કે આપણે જે ખેડૂત પાસે જે ટ્રેક્ટર હોય એના માટેના સ્પેશિયલ ઓજારો બનાવીએ છે.
હમ હા, બરાબર છે. હા
માની લો આ અત્યારે તમે જે કંઈ આપણું ઓજાર જોવ છો આ બધા ઓર્ડરના ઓજારો છે. અને આમાં કેવું છે કે બધાની ઘોડીના માપ સાઈઝમાં થોડો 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 ફેરફાર છે.
હા હા હા, બરાબર છે. એટલે ટૂંકમાં જે કંપનીનું ટ્રેક્ટર હોય એને કઈ માપ સાઈઝમાં કઈ ઘોડીમાં ફેર આવતો હોય,
હા, અને રનિંગ રનિંગ આપણે છે ને ભાઈ એક જ વસ્તુ બધે ટ્રેક્ટરમાં વેચીએ ને તો ઘણી વખત ખેડૂતને સુતરાઈમાં મજા નથી આવતી.
મજા નથી આવતી. સાચી વાત છે.
અને આમાં કેવું થાય કે તમારી પાસે કયું ટ્રેક્ટર છે, તો કે ભાઈ મારી પાસે આ કંપનીનું ટ્રેક્ટર છે, તો એના માપ પ્રમાણે જ તમારી જે આ ઘોડી બની હોય એના માપ પ્રમાણે જ તમારું આખું ઓજાર તૈયાર થયું હોય, જેથી કરીને તમારે સુતરાઈ બાબતનો કદી પ્રશ્ન જ ન આવે.
હા, બરાબર છે. હા હા, બરાબર. ટૂંકમાં સહેલાઈથી જ હાલે જેટલું જે ટ્રેક્ટરના કંપની પ્રમાણે તમે બનાવી આપો.
હા, આરામથી આરામથી. અને ખાસ કરીને જે હાઇડ્રોલિક સેન્સરનું જે કામ લેવું હોય તો એ વસ્તુ ઓજાર ઉપર છે.
હા, બરાબર છે. હા
આપણો ઓજાર જેવું ખેડૂતને બનાવીને દઈએ એ પ્રમાણે એનું સેન્સર કામ કરે.
હા હા, કામ કરતું હોય છે.
અને આપણી બધી વસ્તુ ફૂલ ફિનિશિંગથી જ બનાવીએ છે અને ઓર્ડર પ્રમાણે બનાવીએ કે જેથી કરી અને ખેડૂતને જે પૈસા ખર્ચે છે એનું એને પૂરેપૂરું વળતર મળે,
ઓકે. હા હા, પૂરેપૂરું વળતર મળે, ટૂંકમાં ખોટા કોઈ હેરાન ન થાય.
નહીં ન થાય.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જે દિવ્યેશભાઈએ વાત કરી એ પ્રમાણે તમારે જે કંપનીનું ટ્રેક્ટર હોય એ કંપની પ્રમાણેના જે એના જે ફર્મા હોય છે અલગ અલગ હોય છે, તો એ જ ફર્મા પ્રમાણે દિવ્યેશભાઈ છે એ તમને સાધન પ્રોવાઈડ કરી શકે છે. તો તમે દિવ્યેશભાઈનો જે એડ્રેસ છે ખેરા જે આવેલું છે સોમનાથ જુનાગઢ હાઈવે ઉપર, ત્યાં ઝડકા ગામ છે, ત્યાંથી થોડુંક જ એકથી દોઢ કિલોમીટરની અંદર આવેલું છે. અને દિવ્યેશભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દેજો.
મારા મોબાઈલ નંબર છે સિત્તેર એક ત્રેસઠ ચોર્યાસી સાત ચોસઠ.
બરાબર છે.
અને બીજું એક નારાયણભાઈ, આપણી ઓફિસ છે ગળુ, સોમનાથ એગ્રો એજન્સી કરીને આપણી ત્રીસ પાંત્રીસ વર્ષ જૂની દુકાન છે ગળુમાં, અને માધવ હોટલની બરાબર સામે જુનાગઢ વેરાવળ હાઈવે ઉપર જ છે.
ગળું, હા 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 હા.
આ બાબતની કોઈ પણ જાણકારી જોતી હોય અથવા મારો કોન્ટેક્ટ જોતો હોય તો એ તમને ત્યાંથી સરળતાથી મળી શકે.
એટલે આપણા બે એડ્રેસ છે, ખેરાની અંદર અને ગળુમાં સોમનાથ એગ્રો એજન્સી જે જંતુનાશક દવાની અને બિયારણની દુકાન છે, ત્યાં પણ તમે સંપર્ક કરી શકો છો.
અને ગળુની અંદર ગળુમાં પણ છે આ દુકાન છે આ. હમ અને ત્યાં આ બધી વસ્તુના તમને સેમ્પલ પણ જોવા મળી શકે.
Thank you. હા, ત્યાં પણ તમને જોવા મળશે. જો ત્યાંથી તમારે નીકળવાનું થતું હોય કોઈ ખેડૂત મિત્રોને કે ભાઈ આપણે આ સાધન રૂબરૂ જોવા છે, તો જે ગળુની અંદર સોમનાથ એગ્રો એજન્સી માધવ હોટલની સામે છે, ત્યાં તમે રૂબરૂ આવી અને જોઈ શકો છો. ત્યાં રાખેલા જ છે બધા સાધનો. અને ખોરાસા રોડ ઉપર સોમનાથ હાર્ડવેરની પણ દુકાન છે, ત્યાં પણ તમે તમને આ છે જે સેમ્પલ, જે પણ આ જે તમે જોઈ રહ્યા છો એ બધા સેમ્પલ તમને ત્યાં હાજર સ્ટોકમાં અને લાઈવ જોવા મળશે. આભાર દિવ્યેશભાઈ.
ભલે, thank you.